ABP અસ્મિતાનો ખાસ કાર્યક્રમ હું તો બોલીશમાં અમદાવાદના કઠવાડાની મધુમાલતી આવાસ સોસાયટીની વ્યથા દર્શાવવામાં આવી હતી. અમદાવાદમાં કઠવાડાના મધુમાલતી આવાસ યોજનામાં ધારાસભ્ય પહોંચ્યા. મધુમાલતી સરકારી આવાસમાં કમર સુધી પાણી ભરાઈ જતા ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો હતો. અહીં અંદાજે 3000 લોકો રહે છે. દરેક બ્લોકનો ગ્રાઉન્ડ ફ્લોર પાણીમાં ડૂબેલો, નાના બાળકો તો ઘરની બહાર પણ ન નીકળી શકે એવી સ્થિતિ. આજે દસક્રોઈના ધારાસભ્ય બાબુ જમના પટેલ, નિકોલના કાઉન્સિલર અને વોટર કમિટી ચેરમેને સ્થળની મુલાકાત લીધી. એક વર્ષમાં પાણી નિકાલની કાયમી વ્યવસ્થા કરી આપવાની ખાતરી આપી. સાથે સ્થાનિકોએ વૈકલ્પિક વ્યવસ્થા માટે માંગ કરતા હોદ્દેદારોએ ભાડુઆતો અને મકાન માલિકો અંગે વિગતો માંગી.
અમારી વેદના તરે ને અમે મરીએ એટલું અમારે બાકી સાહેબ રહ્યું અમારું.
રેન બસેરામાં રહેવાની વ્યવસ્થા કરી દઉં છું, ખાવાની વ્યવસ્થા કરી દઉં, બધું કરી દઉં તમને.
રેન બસેરામ સાહેબ, અમારે રેન બસેરામ નહીં રહેવું, મકાનમાં થતી વ્યવસ્થા કરો, નહીં જય માતા તમે છૂટા ને અમે છૂટા. હવે અમે અમારા ભરોસે હોય.
અને આવતા ચોમાસામાં તમારે આ પ્રોબ્લેમ નહીં થાય એની ગેરંટી આપીશ. બાકી બીજી અત્યારે તો હું અત્યારે કઈ મારી પાસે જાદુ છડી છે ભઈલા, જાદુ છડી છે.
અમારે દિવાળી સુધીમાં મકાન તૂટે એવું મારી વ્યવસ્થા કરવાની, મારે બીજું કઈ જોઈતું નહીં. એવું નહીં દાદા, એવું કહેવા નહીં.
ચાલો.
તમે ડાયરેક્ટ આવો જવાબ આપી દો આપણા માટે નહીં આયા ભાઈ, આપણા ગટરમાં નાખવા માટે આયા.
તમે ડાયરેક્ટ આવો જવાબ આપી દો.
કાકા ભાડવાતનું ક્યાં આવે આમાં? તમને કહેતો ને મને
હવે
આજે એક વસ્તુ મારી વ્યથા કેટલી હું જાણું છું કાકા. તો કોઈને ખાલી આયા ખાલી ફોટા પડાવવા ખાલી બધા. એ ભાઈ આપણા બધા હેરાન છોકરાને બહાર કાઢો, આડા ચલો રિંગ રોડ બંધ કરી દો. હવે પોલીસ પકડશે, બીજું તો હું આપણે થવાનું હોય. ચાલો મીડિયા બોલાવી દો, પતી જો.
હવે બાબુ કાકા શું કરવાનું?
એ રમેશભાઈ હેડો, હેડો બોલાવી દે, હેડો આપણે.
હેલો, હા બસ, હેલો, હા બસ, એનું નામ લઈને કહી દેવાનું કે આવો જવાબ આપ્યો છે.
તો લોકોમાં આક્રોશ સ્વાભાવિક છે, કેમ કે ખરાબ સ્થિતિમાંથી તેઓ પસાર થયા છે અને જ્યારે ધારાસભ્ય ત્યાં પહોંચ્યા, હોદ્દેદારો ત્યાં પહોંચ્યા, તો તેમણે માત્ર ફોટા પડાવવા આવો છો તેવું કહીને તેમનો ઉધડો લીધો. બે દ્રશ્યો તમે જુઓ. ગઈકાલે અહેવાલ પ્રસારિત થયો ABP અસ્મિતામાં, ત્યારે શું સ્થિતિ હતી અહીંયા? ગ્રાઉન્ડ ફ્લોર પર 3-3 ફૂટ પાણી ભરાયેલા અને આ ગંદા પાણી, ગટરના પાણી, મચ્છરોનો ઉપદ્રવ અહીંયા એટલો અને ગંદકીથી ખદબદતા પાણીની વચ્ચે લોકો રહેતા હતા. ત્યારે આજે અહેવાલની અસર થતા ધારાસભ્યથી લઈને હોદ્દેદારો દોડતા થયા.